નમસ્કાર દર્શક મિત્રો હાર્દિક સ્વાગત છે કોંગી કોર્પોરેટર અલ્કા પટેલે પાણીની ટાંકીઓના સ્વચ્છતા મુદ્દે રજૂઆત કરી ટાંકીમાં પક્ષીઓના પીછા છે તો આવું પાણી આપણે લોકોને આપી રહ્યા છે પૂરતું પાણી નથી મળતું અને શુદ્ધ પાણી નથી મળતું ક્યારે આપશો જવાબ આપો તેમ કહી આક્રમક રીતે રજૂઆત કરી પાણી એકદમ લો પ્રેશરથી આવે છે ઘણી વાર વારંવાર સભા હોય ત્યારે હું રજૂઆત કરતી હોય છે ગંદુ પાણી લો પ્રેશરથી પાણી આવે છે વિસ્તાર લોકોના સ્વાસ્થ્યની સાથે ચેડા થતા હોય ને એવું લાગે છે મને કારણ કે પહેલાં આવતું હતું મછલીવાળું પાણી આવ્યું ઝીંગાવાળું પાણી આવ્યું હવે આ વખતે આવ્યું તો પક્ષીઓના પીછા હવે લોકોની સ્વાસ્થ્ય જોડે આ ચેડા થાય છે નાગરિકો લોકો આ બધા પાણી આવું પાણી પીવે તો લોકોનું શું થાય પાણી જીવન જરૂરિયાત વસ્તુ છે પાણી વગર કોઈને ચાલે નહીં તો સે કમ તમે પાણી તો ચોખ્ખું આપો જ્યારે ના જોઈએ ચોમાસામાં પાણી નથી જોઈતું તો ઢગલો પાણી લોકોને ઘરમાં પાણી આપી દો છો અને જે પીવાના પાણીની જરૂર છે એ પાણી મળતું નથી લોકોને અને ટાંકીઓ સાફ થતી નથી બે હજાર ઓગણીસ કેમાં ટાંકી સાફ થઈ હતી ત્યાં આ દિન સુધી હજુ ટાંકી સાફ થઈ નથી મારી રજૂઆત છે કે વરસમાં બે વાર ટાંકીઓ સાફ થવી જોઈએ આપણે ઘરની ટાંકી મહિના બે મહિનામાં ટાંકી સાફ કરતા હોય તો એ મોટી ટાંકીઓ છે એ છ મહિને તો સાફ કરે તો લોકોને ચોખ્ખું પાણી મળે લોકોનું સ્વાસ્થ્ય સુખી રહે